પુણા ગામ સીતાનગર ચોકડી પાસેની ઘટના, નશામાં ધૂત યુવક અર્ધનગ્ન થઈને સિટી બસ સામે સૂઈ ગયો. સુરતના પુણા ગામ સીતાનગર ચોકડી પાસે નશામાં ધૂત યુવકે હંગામો કર્યો. ત્યાંથી પસાર થતી સિટી બસની આગળ અર્ધનગ્ન થઈને સૂઈ જઈને તમાશો કરતા યુવકને પોલીસ ઉચકી ગઈ. હાલ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર યોગી ચોક રૂટની સિટી બસ નંબર ચારસો ને ત્રણ પુણા ગામ સીતાનગર ચોકડી પાસેથી પસાર થઈ રહી હતી. તે વખતે અચાનક જ એક અર્ધનગ્ન યુવક ધસી આવ્યો હતો. બસ આગળ ઊભા રહીને બસને રોકી દેતા ડ્રાઈવરે બસ રોકી દેવાની ફરજ પડી હતી. અવનવા ત્રાગા કર્યા બાદ યુવક અર્ધનગ્ન હાલતમાં બસ આગળ રોડ પર સૂઈ ગયો હતો, જેના લીધે ટ્રાફિક જામ થયો હતો. તમાશાને તેડું ન હોય તેમ અહીં મોટી સંખ્યામાં ટોળું ભેગું થયું હતું. લોકોએ તેને હટાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બેફામ વર્તન કરતો હોવાથી ટોળા પૈકી કોઈએ પોલીસને કોલ કરતા પુણા પોલીસની પીસીઆર વાન ત્યાં ધસી આવી હતી. ચિક્કાર પીધેલા આ શખ્સને ટીંગાટોળી કરીને વાનમાં નાખીને ટોળું વિખેરીને ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. પોલીસે તેની વિરુદ્ધ નશો કરીને હંગામો કરવા બદલ ગુનો નોંધીને ધરપકડ કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.